ઘણા પછી મુકામ વિવેક તો કરે કે મુકામ બરાબર છે કે નહીં, બરાબર જ હોય. શું કામ કે આપણે વિચાર કરીએ મહાપ્રભુ પાસે મુકામ જ સગવડતા જ નહોતી, પધારતા હતા પણ સગવડતા કાંઈ નહીં, મુકામની કોઈ સગવડતા હતી નહીં. એટલે આ પ્રકારનો વિચાર કર્યો તો પરિશ્રમ તો એ હતો, અને એ પરિશ્રમનો ભો એ લાભ આપણે બધાય લઈ રહ્યા છીએ. એ પરિશ્રમ કરવાવાળા કરી ગયા, આપણે એનો લાભ ઉઠાવી રહ્યા છીએ. ખાલી લાભ જ લાભ મેળવી રહ્યા છીએ બધી રીતે. એ પરિશ્રમનો એ તૈયાર ગાદી તૈયાર હતી ને અમે બધા બેસી ગયા અને મહાપ્રભુજીની પૂર્ણ કૃપા આ વંશમાં જન્મ મળી ગયો. ગાદી તૈયાર હતી, બેસી ગયા. તો હવે પરિશ્રમ ન હવે તો ન પડવો જોઈએ. પરિશ્રમ કરનારા કરી ગયા, હવે તો ન પડવો જોઈએ પરિશ્રમ. હવે કોઈ બાતે પરિશ્રમ ન પડવો જોઈએ, કોઈ પણ રીતે પરિશ્રમ ન પડવો જોઈએ. હવે કેનો પરિશ્રમ? અને હવે એટલી બધી સુવિધાઓ પાછી આપવામાં આવે છે, ફેસિલિટી એટલી આપવામાં આવે છે, તો પછી પરિશ્રમ છે એનો. તો આ રીતે શ્રી મહાપ્રભુજીના શ્રી ગુસાઈજી પણ એ જ રીતે શ્રી મહાપ્રભુજી ગુસાઈજી, નારાયણદાસ દીવાનને એમ થયું કે ગુસાઈજીને બહાર શું કામ પધારવું પડે, ખર્ચો હું આપી દઉં. ગુસાઈજી કે સેવક તો સારો હતો, હવે મારા કામથી તો ગયો કે મારે કઈ પૈસા માટે બહાર જતો હતો, એ તો અહીંયા બેઠે તોય નિર્વાહ થઈ જાય. મુકા એક જ જગ્યાએ બિરાજે શ્રી ગુસાઈજી, તો શું નિર્વાહનો પ્રશ્ન થોડો હતો? અને નિર્વાહનો પ્રશ્ન શું કામ હોય કે કારણ કે એવી રીતે જ બિરાજવાનું હતું કે નિર્વાહનો કંઈ પ્રશ્ન ઉપસ્થિત થાય જ નહીં. બહુ ઝાડ મોટી ફેલાવેલી હોય, આપણે ખાવી છે બે ચાર રોટલી, આઠ માણસો હોય, એ બધા આઠ આઠ રોટલી ખાવાવાળા હોય, તો ચોસઠ રોટલીની ચિંતા કરવી, અઠ્યો અઠ્યો ચોસઠ રોટલીની ચિંતા કરવી, આપણે લેવી ચાર, તો ચોસઠની ચિંતા પહેલાં કરવી. એટલે એક બાળક અમારા ભાઈ છે એમ કહેતા હતા કે અમારી ઉપર માણસ ઓછા રાખે છે, પણ કે એક ઠાકોરજી બિરાજે ને બીજા બે બિરાજે માથે, બીજા બે માણસો ભીતરિયા કે જલગડિયા છે, મને કે ઠાકોરજી તો બિરાજે જ છે, ઉપરાંત આ બે બિરાજે છે માથે સતત. હજુ બે હોય તો હા, તો બેની જ વાત છે, એની તો બે માણસ છે તો એમ કે છે બે માથે બિરાજે છે કાયમી. એટલું ટેન્શન એનું, એટલું એનું પોષણ કરવાનું, એટલો ખર્ચો એને ચલાવવાનો, જરાક વાંધો પડે તો એમ કે હું જાઉં છું, તો ભાઈ કે રોકાઈ જા રોકાઈ જા, જન્માષ્ટમી આવી ક્યાં વયો જાય છે, જન્માષ્ટમી તો કરી લે. અન્નકૂટને જન્માષ્ટમીમાં જ એ લોકો દાણો દબાવે કે મહારાજને દબાવવો હોય તો અન્નકૂટ આવતો હોય ને ત્યારે હવે હું જાઉં છું, તો કે અન્નકૂટ હવે જ હા જાહેરાત થઈ ગઈ, હવે અન્નકૂટને તો કરવો જ પડે ને, હવે ક્યાં વયો જાય. તો અન્નકૂટ હોય, જન્માષ્ટમી હોય કે કંઈક મોટા ઉત્સવ હોય ત્યારે જ માણસો એ દાણો દબાવે બરાબર કે હવે મને નથી પોસાતું આ. તો ત્યારે ફરજિયાત હજાર બે હજાર વધારે આપવા જ પડે. અન્નકૂટના અલગ આપશું, પગાર ઉપરાંત આપશું, અન્નકૂટના બે હજાર લઈ લે ત્યારે ઓલું શાંત થઈ જાય, પાછું કરો સામગ્રી કરે. હા, એટલે એમ કે છે કે ઠાકોરજી તો બિરાજે તો બિરાજે જ છે, એનું તો કઈ ચિંતા નથી, મુઠ્ઠી ચણાઈ આરોગી લે છે, પણ બીજા બે બિરાજે એ માથે સતત બિરાજે છે આ બે. હવે બે ની વાત છે, આમાં તો કેટલા તો મહારથ કેટલા પાસે કેટલાય બિરાજ, તો ચિંતા તો એને કરવાની ને.
કે આપણે ચાર જ રોટલી લેવાની છે, આ બધાને આઠ આઠ દસ દસ, આના બધાને પૈસા આપો, એને એને એનું ગુજરાન ચલાવો, તોય પાછું માથે લટકતી તલવાર ગમે ત્યારે ઊભો રહી જાય, જાઉં છું. તો આપણે કરીને બે રોટલી તપેલી કરવી છે તો અમે અમારે પૂરતું કરી લેશું, તમે આ ત્રણસો ચારસોનું ભેગું કરશો અને આ બધું માથાકૂટ કરશો તો અમારે આ બધા માણસોની માથાકૂટ કરવી. એટલે આ આવી રીતે જે છે કે આપણે બધા આવી પુષ્ટિ માર્ગની અંદર આવીને પણ જો મહાપ્રભુજીના સિદ્ધાંતથી વંચિત રહી દયનીય સ્થિતિમાં આવી જઈએ, આપણે કંઈક ને કંઈક દયનીય સ્થિતિ ઊભી થાય. ઠાકોરજીના દાસ છે એની બદલે આપણે બીજાની મોતાજી કરવી પડે. પછી હવે ત્યારે કોઈક એ દાણો દબાવે તો આપણી હાલત કેવી થાય કે હવે ત્યારે એમ કે બહુ અમારું બોલો છો, ના અહીં અમે નહીં આવીએ અત્યારે, તો મુશ્કેલી ઊભી થાય. તો પછી એમ કેવું પડે કે હવે છેલ્લે પાંચ દસ જણા જે બહારનું કાંઈ ન લેતા હોય અમારે તપેલીમાં લઈ લેજો, બાકી બોલાવો કંદો એને કોકને બોલાય આવો, કરો બહારથી ચાલુ એમને. છેલ્લે પછી શું કરવું? જો ભીતરિયાનો અવકાશ નથી, જે કોઈ વૈષ્ણવ પણ આવીને ન કરે, આ સંભાળે નહીં, અધૂરું ભીતર કોણ સંભાળે? કારણ કે અબજસનો ધંધો, એમાં આટલું બધું મોનથાળ કરીને ઓલો બેઠો, જામે ન હોય ને એને પાછું જમાવો ને એ લપ કરવી, લપ એવું કોઈ સ્વીકારે નહીં, આવું અધૂરું ગળે હાર ન પહેરે. તો પછી શું કરવું પડે? આપણે ફરજિયાત કોકને કહેવું પડે કે ભાઈ બહાર કરી નાખો, પૂરું કરો, આ કામ તો પૂરું કરો. એટલે આવા ઘણા બધા આપણે કોઈ કહે છે કે એ સામેવાળાને જ કહે છે એવું ને, આમાં આવું બધું કરેલું છે, ખૂબ કરેલું છે, અને આવા ભીતરો કર્યા છે ને બધું કરેલું છે, પણ આવી આમાં ક્લેશ ક્લેશ ને ક્લેશ જ ભરેલો છે કોઈને કોઈ રીતે, આમાં આનંદ નથી. આ વ્યવસ્થામાં જ આપણો ટાઈમ જાય, ભક્તિમાં ટાઈમ ન જાય. આ બધી વ્યવસ્થાઓ ગોઠવવામાં આપણો સમય, શક્તિ એ બધું વેડફાય. ભક્તિમાં ટાઈમ આપણને કે આમાં વિનિયોગ ન થઈ શકે જે થવો જોઈએ હકીકતમાં. આ બધું કરીને ફાયદો શું? ભક્તિમાં ભાવની વૃદ્ધિ કરવાનો કોઈ ઉપાય આપણી પાસે? તો મહાપ્રભુજી ન પ્રકટ થયા હોત તો તો મહાપ્રભુજી પણ એવી જ આજ્ઞા કરતા, પોતે પોતાની રસોઈ કરી લેતા. વૈષ્ણવને હતા એને કીધું તમે તમારી રસોઈ તમારે જુદી કરી લ્યો. બધા વૈષ્ણવ પણ અલગ અલગ રસોઈ કરતા, સાથે ચાલવાવાળા એ પણ જુદી રસોઈ કરતા, આ પોતાના પૂરતું કરી લેતા હાથેથી. ગુસાઈજીનો પ્રસંગ એમ જ આવે છે, શ્રી ગુસાઈજી પોતે જ પોતાની સામગ્રી વગેરે સિદ્ધ કરી લે, તો કાંઈ ચિંતાની વાત નથી, આપણે આપણા પૂરતું કરી લે, માથાકૂટ કરવાની કાંઈ જરૂરિયાત એ છે નહીં. તો મહાપ્રભુજી જો પ્રકટ ન થયા હોત તો પુષ્ટિ સૃષ્ટિ તો ઠીક, દૈવી સૃષ્ટિનું આ રીતે ભટકતી રહેત, દયનીય સ્થિતિમાં એ જીવન જીવતી રહેત, ભક્તિથી સેવાથી વંચિત રહેત. અને જે લોકો હજી પણ મહાપ્રભુજીની વાણીથી દૂર છે, વંચિત છે, એ આવી દયનીય સ્થિતિઓમાં જીવે છે. ક્યારેક એને આનંદ આવી જાય છે, પણ એ આનંદ ક્ષણિક હોય છે, દુઃખ વધારે હોય છે, ક્લેશ વધારે હોય છે, આનંદ ક્ષણિક હોય છે. બહુ મજા આવે, મંદા ખાધો એટલી વાર મજા આવે એવું થઈ જાય છે, પણ પછી આનંદ રહેતો નથી. પણ લૌકિક પ્રભુવત કૃષ્ણો ન દ્રષ્ટવ્ય કદાચ ન. પણ હવે કેવી રીતે રહો? પ્રભુ તો આપણો એકવાર અંગીકાર કરેલો છે, આ પશ્ચાતાપ થવો એ પણ અંગીકાર જ બતાવી રહ્યો છે. મહાપ્રભુ એમ કે છે આ પશ્ચાતાપ જે કંઈ થઈ રહ્યો છે એ અંગીકાર પ્રભુએ કરેલો છે, એટલે મને આવું એક સેવકપણાનું જે ભાન થઈ રહ્યું છે એ પણ ભગવત કૃપા છે મારી ઉપર, હજી મને છોડ્યો નથી. એટલે મને પ્રભુએ ત્યાગ નથી કર્યો, એનું આ પ્રમાણ છે કે હજી મને એ પ્રકારની એ પશ્ચાતાપ થઈ રહ્યો છે ભગવદ આજ્ઞાનું પાલન ન કરવાનો. પ્રભુએ મને છોડ્યો નથી. મારે વિચાર કરવો જોઈએ પાછો કે પ્રભુ કાંઈ લૌકિક સ્વામી જેવા છો કે પ્રસન્ન થાય તો રાખે, અપ્રસન્ન થાય તો કાઢી મૂકે, ત્યાગ કરી દે, આવા નથી. એ તો સદૈવ જીવનો નિત્ય અંગીકાર કરવાવાળા છે. પણ તો પાછું તરત જ કલમ મૂકે છે આગળ, નિત્ય અંગીકાર છે તો હવે કોઈ ચિંતા નથી, ગમે એમ કરશું, અંગીકાર તો આપણો નિત્ય છે. આપણે કહે છે કે ફલમાં ભલે વિલંબ થાય, આપણે તો એવા છીએ, વિલંબ થાય આપણને વિલંબ સહનીય ન હોવો જોઈએ, વિલંબ આપણાથી સહ સહન ન થવો જોઈએ. હવે તો હજારો વર્ષો પછી હજી વિલંબ થાય તો કેમ સહન થાય? આપણી માટે તો એમ કે હજારો વર્ષો તું આ ભ્રમણ થઈ ગયું ને હજી હવે કહે છો વિલંબ થાય તો આપણે કે ભલે વિલંબ થાય તો ભલે જ થાય, મળવાના તો નક્કી છે ને, વિલંબ તો વિલંબ. આપણે તો બધા એવા થઈ ગયા છીએ. પણ દૈવી જીવન હવે વિલંબ સહન નહીં થાય ફલમાં કે કેટલુંક હવે વિલંબ, હજી પણ જો પાસે કાંઠે પહોંચી જાય ને પછી દૂર રહીએ, સાવ પાસે આવી જાય ને પછી દૂર રહીએ, તો હવે એ સહન ન થાય. હતા દૂર ત્યારે બરાબર, પણ હાવ પાસે આવીને પણ એને પામી ન શકીએ, એની પાસે રહીને પણ. જેમ કે એ પાણી બીચ મીન પિયાસી મોએ સુની સુની આવે હાંસી. આખો દિવસ પાણીમાં ને પાણીમાં રહે તો પ્યાસી ને પ્યાસી રહે માછલી, તો પછી હસી જ આવે છે, એને જોઈને હસી જ આવે છે. દયારામભાઈ કહે છે તરસ્યો હોય અને ગંગા કિનારે ખાડો ખોદવાનો યત્ન કર્યા કરે, હાંસી આવે છે આવું જોઈને. ગંગાજી વહી રહી છે, પાન કરી શકતો નથી અને હજી ખાડા ખોદે છે, જલ લેવા માટે ખાડા ખોદે છે. એટલે આપણે બધાનો યત્ન આવો હોય છે. ભગવાન રૂપી આ ભગવત પ્રેમ રૂપી ભક્તિની સરિતા યમુનાજી વહી રહી છે, પાન નથી કરી શકતા, આપણે કંઈ ખાડા ખોદવાના યત્ન કરી રહ્યા છીએ. સામે જ બહુ સરળ છે, એમાંથી પાન કરી લેવું નથી, એ નથી થતું. અને આપણે ઘણા બધા યત્નો કરી રહ્યા છીએ, ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છીએ, પણ ઠાકોરજી તો ભગવત પ્રાપ્તિ તો થઈ ગઈ, ઠાકોરજી પધારી ગયા આપણા ઘરમાં. ન પધાર્યા હોય તો કથા રૂપે પણ પ્રભુ એ પોતાની સેવા લે છે, કથાનું સેવન પણ કરી શકાય છે. એ રૂપે પણ ભગવાન પ્રકટ થઈ ગયો છે. ગુણ સ્વરૂપ ભેદેન, ગુણ સ્વરૂપના ભેદથી ગુણ સ્વરૂપથી પ્રકટ થઈ જાય, થઈ શકે ગુણ સ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવેત. તો એ ન્યાયથી સ્વરૂપથી પ્રકટ નથી થયો તો આપણે માનવું કે ભગવાન મને આ ગુણથી પ્રકટ થવાનો હશે મારી સામે, તો મારે એ રીતે એનું ભજન કરવું જોઈએ. એની ઈચ્છા છે કેમ પ્રકટ થવું, કેમ એને પ્રાપ્ત થવું, પણ ભગવાન પ્રાપ્ત થવા જોઈએ. થઈ ગયા છે પણ એમાંથી લઈ શકતા નથી, એનો આનંદ પ્રાપ્ત કરી શકતા નથી, એની શક્તિ સમય બધી વેડફાઈ રહી છે. તો મહાપ્રભુજી કહે છે તમને એમ થઈ જશે કે ભગવાનનો અંગીકાર તો નિત્ય છે, લૌકિક પ્રભુ કૃષ્ણનો દ્રષ્ટવ્ય કદાચન, તો પછી હવે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી, ગમે એમ રહેશું તો ભગવાન તો આપણને મળશે જ, હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ બધા પ્રશ્નો એ ગુસાઈજી ભક્તિ હેતુ નિર્ણયમાં આની ચર્ચાઓ કરી છે કે કોઈ અનુગ્રહ થઈ જાય તો જીવ એમ માનવા માંડે કે હવે આપણે કંઈ કરવાનું નથી, અનુગ્રહ થઈ ગયો, ભગવાન તો મળશે જ, અનુગ્રહ પાછો નિત્ય છે. તો જીવ સાધનથી સાવ ભક્તિરૂપ સાધન પણ નહીં કરે, ગુસાઈજી બધા એના જવાબો ત્યાં ભક્તિ હેતુ નિર્ણય નામના ગ્રંથની અંદર, હમણાં જ શ્રી ગુસાઈજીના ઉત્સવમાં એ સ્વાધ્યાય કરીને આવ્યા છીએ એટલે તાજું છે, પણ અહીં વિષય નથી એટલે આપણે એને છેડતા નથી પાછું. તો અહીંયા ગુસાઈજી આના બધા ખુલાસા ત્યાં વ્યવસ્થિત કર્યા છે. એટલે મહાપ્રભુજીના ગ્રંથોની મહત્તા એટલી જ શ્રી ગુસાઈજીના, શ્રી ગોપીનાથજીના ગ્રંથોની આપણે પુષ્ટિ માર્ગમાં મહત્તાનો આપણે સ્વીકાર કરવો જ પડે. છણાવટ જે થઈ મહાપ્રભુજીના સિદ્ધાંતની, ગુસાઈજી જે કરી ભક્તિની છણાવટ આ બે ગ્રંથમાં કરી, ભક્તિ હંસ અને ભક્તિ હેતુ નિર્ણય. તો શ્રી ગુસાઈજીના ગ્રંથોની મહત્તા પણ આપણે આચાર્યચરણના ગ્રંથોની મહત્તા જેટલી જ મહત્તા શ્રી ગુસાઈજીના ગ્રંથોની પણ આ માર્ગમાં છે. એટલે એક વખત એમ થઈ ગયું કે ભગવાનનો અંગીકાર નિત્ય છે, તો હવે કોઈ ચિંતાની જરૂર નથી, પ્રભુ તો મળશે જ ને, એમ હવે કે મળવાના જ છે, મોડા મળે તો મોડા, પણ મળવાના તો છે. આવું થઈ ગયું છે એટલે આપણે પાછા વિમુખ રહેવાનો પ્રયત્ન થઈ જાય, પ્રભુથી બહિર્મુખ રહીએ. ત્યારે કહે છે સર્વમ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવા. તારે કઈ જેમ તેમ રહેવાનું નથી, વિલંબ થયો કે ઠાકોરજી ન મળે તો તારે તો શું કરવાનું, તારું કર્તવ્ય કરતે રહેવાનું છે. તારું કર્તવ્ય તારે શું કરવાનું છે? સર્વમ સમર્પિતમ ભક્ત્યા. સમર્પણ હોય પણ ભક્તિ ન હોય તો ખાલી સમર્પિત નથી રહેવાનું, ભક્ત્યા પ્રેમ સહિત. અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ આચરે જેવું નહીં કે બસ સમર્પણ થઈ ગયું, વાત પૂરી થઈ ગઈ. સમર્પણ તો કરવાનું છે પણ ભક્તિથી કરવાનું છે. સર્વમ, અને પાછું એક વસ્તુનું નહીં, કોઈ વસ્તુ વિશેષનું નહીં, પણ સર્વમ સમર્પિતમ ભક્ત્યા. દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, એના ધર્મો, આલોક, પરલોક, પછી સ્ત્રી, પુત્ર, આપ્ત, ઘર, મમતાસ્પદ જેટલા પણ પદાર્થો, બધું જ ભગવાનને સમર્પિત કરવાનું છે. અને એ પણ પાછું ભક્તિભાવપૂર્વક કરવાનું છે, સ્નેહ સંયુક્ત કરવાનું છે. નોકરીમાં રાખ્યા છે, કામ કરી રહ્યો છે, દાસ તો કહેવાય, પણ સ્નેહ સંયુક્ત દાસત્વ નથી, તો એને દાસ્ય ભક્તિ ના કહેવાય. પ્રભુની સેવા કરતો હોય પણ સ્નેહ સંયુક્ત દાસત્વ ન ગ્રહણ કર્યું હોય તો દાસ તો કહેવાય, પણ એ દાસમાં સ્નેહ ભળેલો હોય તો ભક્તિભાવ પર ત્યારે એને ભક્તિ સ્વરૂપ પણ થાય. એટલે અહીં કીધું છે કે સમર્પણ તો કરતો હોય પણ પ્રેમપૂર્વક જો ભગવાનની સેવા ન કરતો હોય તો પછી બીજી શરત છે ત્યાં ભક્ત્યા, સર્વમ સમર્પિતમ ભક્ત્યા, ભક્તિભાવપૂર્વક તે બધું જ પ્રભુને સમર્પિત કરી દીધું છે તો કૃતાર્થોસી સુખી ભવ, તે બધા જ ફલ અને સાધન અને ફલનો જે અર્થ છે તે પ્રાપ્ત કરી લીધો છે, હવે તું સુખી રહે, સુખી થા, સુખી ભવ. પણ કેવી રીતે? આગળની શરત, ખાલી સુખી થવા નથી કીધું મહાપ્રભુ, ખાઈ પીને મજા કરો એમ નથી કીધું. સર્વમ સમર્પિતમ ભક્ત્યા, પ્રભુને સમર્પિત રહીને રહો, એ ભક્તિભાવપૂર્વક સેવા કરો ભક્ત્યા, તો તમે સુખી, તમે કૃતાર્થ થઈ ગયા છો, તમે બધું જ પ્રાપ્ત કરી લીધું, તમારા ફલ સાધનના જેટલા અર્થ છે એને તમે પ્રાપ્ત કરી લીધા, હવે સુખી થઈને રહો, જરાય દુઃખ કે પશ્ચાતાપ વગેરે કરવાની આવશ્યકતા નથી. પણ જો તમે સમર્પિત છો જો તમે ભક્તિભાવપૂર્વક તમે સમર્પણ કરેલું છે પ્રભુને, આલોક પરલોક સર્વનું, તો હવે તમારે શું કરવાનું બાકી રહ્યું? હવે કાંઈ તમારે કરવાનું કાંઈ બાકી રહ્યું નથી. તમે કરવાનું છે તમે કરી રહ્યા છો, કરો છો, કરી લીધું. હવે જે કાંઈ કરવાનું છે, ફળ આપવાનું છે, એને આપવાનું છે. હવે એને કેવી રીતે પ્રકટ થવું એના ઉપર છોડો, પણ એ જ હવે તમને મળશે નિશ્ચિત છે. સુખી બાબા. એ કેવી રીતે મળે એના ઉપર છોડો, ક્યારે મળે એના ઉપર છોડો, એ બધું એને જ્યારે પ્રકટ થવું ત્યારે થશે, કેવી રીતે થવું તો થશે, પણ તમે કૃતાર્થ થઈ ગયા, સુખી રહો. હવે આનંદની વાત છે. આનંદ તો સુખી એ જ છે કે હવે આપણને મળી જ ગયા પ્રભુ. હવે આપણને વિલંબ થશે કે ક્યારે એને પ્રકટ થવું હશે ત્યારે થશે. એટલે ભક્તિની સાધના એવી છે, ભક્તિ સાધના માટે આપણે એમ કહે છે કે સાનુભાવ થાય તો જ હું સેવા કરું. એક ભાઈ એમ કહેતા હતા કે બહુ ભગવદ વાર્તા મેં બહુ કરી, પચાસ વર્ષ ભગવદ વાર્તા કરી, પણ કાંઈ મારામાં ફેરફાર ન થયો. હવે હાવ મૂકી દીધું, ટીવી જ જોઉં છું. પચાસ વર્ષમાં કાંઈ મને કે ફરક કાંઈ ફરક તો પડ્યો નહીં. પછી મેં મૂકી દીધું કે હવે આ કાંઈ આમાં કાંઈ છે નહીં, હવે ટીવી જોઉં. મેં આટલા ઉંમરે તમે કેમ આ બધું બધું મૂકી દીધું ભગવદ વાર્તા અંત પેલા ભગવદ વાર્તા નિયમિત કરી. મને કે પચાસ વર્ષ તો કરી, પચાસ વર્ષ તો કરી, પણ કાંઈ એમાં કાંઈ મને તો કાંઈ ફેરફાર થયો નહીં. એટલે હવે કે આ બધું નકામું છે, મૂકી દીધું બધું. મહાપ્રભુજી કહે છે એમ મૂકો નહીં પ્રભુ, તો ભક્તિ નથી. પણ તમે જે કરી રહ્યા છો એ ભગવાનનો અનુગ્રહ છે કે ભગવાનના ગુણગાન તો ગાઈ રહ્યા છો, ભલે તમને મળ્યા નહીં ભગવાન, કદાચ તમને એમ સાનુભાવ કાંઈ ન થયા, કાંઈ ન થાય તો કાંઈ નહીં, સેવા તો એની જ કરી ને, બીજાની તો ન કરી, તો એ તમારો કૃતાર્થ તો થઈ ગયા તમે. તમે સેવા તો અન્યની નથી કરી, અને સેવા કંઈ આપણે એના માટે નથી કરી કે સાનુભાવ જણાવે પ્રભુ. સાનુભાવ જણાવવા માટે સેવા નથી હોય, નક્કી કરી લેશું તો પાછી સેવા નહીં રહે. સાનુભાવ જણાવે તો સેવા, ન જણાવે તો નહીં જણાવે. એને કોઈ બંધન નથી, ઠાકુરજીને કંઈ બંધન નથી. દેવતાઓ બંધાયેલા છે, આટલું કરો આટલું ફલ આપવું જ પડે દેવતાઓને. પ્રભુ એવી રીતે બંધાયેલો નથી. પ્રભુને આપણે મર્યાદા ન બતાવી શકીએ કે મેં આટલું કર્યું, મને કેમ ન લીધો લીલામાં, હું અહીં વાટ જોઉં છું બહાર, અને ઓલો કાંઈ નતો કરતો તમે બોલાવી લીધો અંદર. નહીં કહી શકીએ આપણે, એને કાંઈ ના કહી શકીએ, એ તો એની ઈચ્છા. એ પછી ત્યાં પછી ભગવત ઈચ્છા જ કહેવી પડે, બીજું કાંઈ કામ ન ચાલે. એની ઈચ્છા હોય એમ કરે. તો આપણે એમ ના કહી શકીએ મેં તો આટલી સેવા કરી, મને હજી નથી બોલાવતા, અને આને તો કાંઈ નથી કર્યું, સીધો બોલાવી લીધો. બોલાવી પણ લે, એમાં કાંઈ નક્કી નહીં. વાર્તામાં આવે છે સ્ત્રી પુરુષ બે દર્શન કરે શ્રીનાથજીના, એ સ્ત્રીને શ્રીનાથજી સદે લઈ લીધી. ઓલા સેવા તો એટલી જ કરી છે, એવો જ ભક્ત છે, એ પણ એ ભક્ત છે, એ સ્ત્રીનો એ પ્રાપ્ત ખૂબ વિલાપ કર્યો, ઠાકોરજી એને ના લીધો, લેવો એને લે, ઠાકોરજીની ઈચ્છા.
તો પણ ગમે લે કે ન લે, પ્રકટ થાય કે ન થાય, સાનુભાવ જણાવે કે ન જણાવે, પણ આપણે સેવા તો એની જ કરીને અને કરતા રહીશું. એને જ્યારે બોલવું હોય ત્યારે બોલે, સાનુભાવ જણાવવો હોય ત્યારે જણાવે, પણ એના માટે આપણે સેવા નથી કરતા કે સાનુભાવ જણાવે તો સેવા કરો, બાકી પચાસ વર્ષ પછી કીધું કાંઈ થયું તો નહીં, પધરાવી દો ઠાકોરજી. પચાસ વર્ષમાં કાંઈ ફેર ન પડ્યો, ફેર તો આ જ પડ્યો કે તે સેવા કરી. દેવોને પણ દુર્લભ વિભૂત વાંચે વાસ વસુમતી ઉપર shri vallabh કુંવરની ટહેલ કરવા. દેવતાઓ એને ઈચ્છે છે પણ એને મળતું નથી આ ભગવત સેવા. તને દેવોથી તો દુર્લભ સેવા મળી ગઈ, તો એમ કે છે મને કાંઈ ન થયું, સાનુભાવ ન થયો, તો આ નથી વિશેષ સેવા તો કરી એની જ, એને પ્રકટ થવું હોય તો થાય. એટલે જન્મ જન્મ કી દાસી તિહારી તાપર ઇતનો જોર, એમ આપણો મનમાં થાય, પણ આપણે કોણ છીએ? જન્મ જન્મના એના દાસ તો છીએ. કબ દેખો મેરી ઓર નાગર નંદ કિશોર, બિનતી કરત ભયો ભોર. તો હમચિતવત એમ કહી શકાય એને કીર્તનથી, એને કેવું જોઈએ કે હમચિતવત તુમ ચિતવત નાહી મેરે કર્મ કઠોર. કેવા મારા કર્મ કઠોર હજી છે કે અમે આપને સતત ચિંતન કરીએ, આપનું સેવા કરીએ, પણ હજી આપની દ્રષ્ટિ મારી ઉપર પડી નથી. હમચિતવત હજી તું બોલતો નથી. હમચિતવત તુમ ચિતવત નાહી મેરે કર્મ કઠોર, કબ દેખો મેરી ઓર નાગર નંદ કિશોર. એમ વિનંતી કરી શકાય, વિનંતી કરત ભયો ભોર એમ કરી શકાય. પણ અમારે ત્યાં આજથી ખંડિતાનો પ્રારંભ થાય છે, એટલે હું એ કરું છું ખંડિતાનો પ્રારંભ. કબ દેખો મેરી ઓર, અમારા કીર્તન પ્રણાલીમાં આજથી ખંડિતાનો પ્રારંભ થાય છે. શ્યામ ઘટાના દિવસે સવારે વહેલા ઠાકોર જાગે અને ખંડિતાનું ગાન થાય મંગલામાં. કબ દેખો મેરી ઓર નાગર નંદ કિશોર, વિનંતી કરત ભયો ભોર. તો એ હું તો આપ હું કોણ છું કે જન્મ જન્મ કી દાસી તિહારી તાપર ઇતનો જોર, આટલું બધું જોર આપણે ન બોલાયો. વ્રજભક્તોની ભાવનાથી આપણે કહી શકીએ, આપણે એમ બોલી ન શકીએ, પણ વ્રજભક્તોના કીર્તન સંભળાવી શકીએ. એને એ દ્વારા એને યાદી તો આપીએ કે જન્મ જન્મ કી દાસી તિહારી તાપર ઇતનો જોર, સૂરદાસ પ્રભુ તિહારે રોમ પર વારો કંચન ખોર. છતાં અમને એટલા જ પ્રિય લાગો છો કે આ કંચનનું એ ખોર એના ઉપર વારી દઉં, એટલા પ્રિય છો. બોલતા નથી તો પ્રિય તો લાગો જ છો, બોલો નહીં પણ પ્રિય તો એટલા જ છો હજી પણ, એમાં કાંઈ પ્રિયતા ઓછી નથી. ભલે ન બોલો, એ તમારી વાત છે, ઈચ્છાની વાત છે. જન્મ જન્મની દાસી તો રહેવાની. એટલે અહીં એમ આ પુષ્ટિભાવ થયો. હવે સાનુભાવ ન જણાવે સેવા મૂકી દેવી તો એ પુષ્ટિભાવ નથી. તો સર્વમ સમર્પિતમ ભક્ત્યા, એ પણ કાંઈ ઓછું નથી. ભક્તિભાવપૂર્વક સમર્પિત થઈને રહેવું, એમાં મહાપુરુષ કે તમે કૃતાર્થ થઈ ગયા. આ સેવા તો વિભૂત વાંચે વાસ વસુમતી ઉપર, તો એને પણ દુર્લભ સેવા છે. ભગવત સેવા જ એવી છે કે જે દેવતાઓને પણ દુર્લભ છે, એ પ્રાપ્ત થઈ તો એ કાંઈ ઓછું નથી. એટલે અહીંયા આ બતાવવામાં આવે છે કે આપણે તો સમર્પિત થઈને ભગવાનની સેવા કરીએ તો આપણે કૃતાર્થ તો થયા છે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થો હમ કૃતાર્થો હમ કૃતાર્થો ન સંશય. શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે હું કૃતાર્થ થઈ ગયો, કોઈ સંશય નથી મને કે પ્રભુ મારા સ્વામી બની ગયા, બસ બીજું તો શું જોઈએ, સ્વામી તો એ બની ગયા, હું સેવક છું તો એ સ્વામી છે, હું સેવક છું તો એ સ્વામી બની ગયા છે, બસ. હવે ક્યારે એને બોલવું, સ્વાનુભાવ જણાવવો, કેવી રીતે બોલવું, અનુભવ કરાવવો એ એની ઈચ્છાની વાત છે. એટલે પણ એને કહેતા રહેવામાં કંઈ વાંધો નથી. એને આ રીતે વિનંતી વિનંતી કરત ભરો ભોર, આખી રાતથી સવાર સુધી એ વિનંતી કરવામાં આવે છે. તો છતાં પ્રિય છે પ્રભુ, નથી બોલતા તો એ વ્રજભક્તો કહે છે કે, કે તમારી પર આ બધું વારી દઉં, એટલા આપ પ્રિય છો. તો એ પ્રકારથી હિલગની અંદર એ ઠાકોરજી પ્રત્યેનો દ્રઢ પ્રેમ હિલગના કીર્તનોમાં આવે. પછી એનાથી પણ આગળ કે હવે ઠાકોરજી નથી મળતા કે ઠાકોરજી પ્રાપ્ત નથી થતા, હિલગને કારણે અત્યંત પ્રભુમાં એ સ્નેહના કીર્તનો એ હિલગના કીર્તન છે, લગ્નીના હિલગ. અને એનાથી પણ આગળ કે હવે નથી મળતા, એ વિરહ સહન ન થાય ત્યારે કંઈક ઠાકોરજીને પણ વિનંતી કરે છે ખંડિતા. તો ખંડિતા એમ કહે છે કે હવે તો આટલું સમય થઈ ગયો વિનંતી કરતા કરતા, જન્મ જન્મની દાસી ઉપર આટલું જોર. તો આ પ્રકારથી આપણે કહેતા રહીએ એમાં કંઈ વાંધો નથી. ઠાકોરજીની સેવા કરતા રહી, મહાપ્રભુજી કે સેવા સમર્પિત થઈને ભક્તિભાવપૂર્વક સેવા કરો. આટલો બધો ટાઈમ જ વિચારવાનો ક્યાં છે સેવામાં, આટલો બધો વિચારવાનો ટાઈમ થોડો આપણી પાસે હોય ના. આપણે એટલે આપણને ફલની પણ ચિંતા થતી નથી. પણ મહાપ્રભુજી અહીં કહે છે કે ફલમાં વિલંબ થવો એ ભક્તોને અસહ્ય લાગતો હોય, એટલે એના અંતઃકરણને મહાપ્રભુજી કહે છે. પણ આપણને તો કંઈ એટલો સમય પણ નથી આપી શકતા ઠાકોરજી માટે કે આવી વાત કરીએ કંઈ. તો જેને આવો ભક્તિભાવ જે છે એને તો અસહ્ય લાગે છે વિલંબ, પ્રભુની પાસે જવામાં જે વિલંબ છે અસહ્ય લાગે છે. તો એને મહાપ્રભુજી કહે છે કે સમર્પિત થઈને ભક્તિભાવપૂર્વક સમર્પિત થવું પણ કંઈ ઓછું થોડું છે. તો કૃતાર્થ છો અને સુખી થા. સમર્પિતમ ભક્ત્યા, જો તમે પોતાના ઠાકોરજીને સમર્પિત ભક્તિભાવપૂર્વક થયેલા છો, તમે કૃતાર્થ છો, સુખી થાઓ. મહાપ્રભુ ઈચ્છે તમે સુખી થાઓ. બધા જ પ્રકારના જે અલૌકિક આનંદ કે સુખ જે છે પ્રભુની સેવા વગેરેના, એને તમે પ્રાપ્ત કરતા રહો. તો મહાપ્રભુજી સેવાને જ પરમ ફલ માને છે, એમાં કોઈ નિશ્ચય અહીં સ્પષ્ટ થાય છે. એટલે સેવા કોઈ કારણસર નહીં, સાનુભાવ વગેરે કારણો માટે પણ નહીં, સેવા સેવા માટે જ થાય છે, બીજા કોઈ કારણસર નથી થતી. એટલે એ કરતા રહો, એ કાંઈ ઓછું નથી. સેવા મળવી કાંઈ ઓછી નથી કે જે દેવતાઓને પ્રાપ્ત ન થઈ એ તમને પ્રાપ્ત થઈ, એમાં કાંઈ ઓછાપણું જરા પણ નથી. કારણ કે વાર્તામાં આવે છે કે બે સ્ત્રી પુરુષ જે છે એ ઠાકોરજી લીલામાં એને કે વૈકુંઠ ધામની અંદર ભગવાન એને લઈ ગયા. પછી કીધું હવે તમારી શું ઈચ્છા છે બોલો. એ આખો પ્રસંગ લાંબો છે, અત્યારે આપણે કરતા નથી કારણ કે એનો પાછો પ્રસંગનો દુરુપયોગ થાય છે બહુ. આપણે કહે છે કે ઠાકોરજી વૈકુંઠ ધામમાં પહોંચ્યા પછી એને કીધું કે હવે તમે તમને શું આપું બોલો. તો એ કહી શકાય ને કે લીલા પ્રાપ્તિ, બસ લીલામાં લઈને આપો, લીલા પ્રાપ્તિ કરાવો, આપની પ્રાપ્તિ કરાવો, એવું કાંઈ નથી કીધું. એમ કીધું કે ભૂતલ ઉપર પાછા જઈને સેવા કરી.
ભૂતલ ઉપર જઈને સેવા કરી, બસ. તો સેવા ફળરૂપ લાગતી હશે તો વહાં પહોંચીને, વૈકુંઠમાં પહોંચીને પણ એમ કીધું કે પાછા ભૂતલ ઉપર અવતાર લઈએ અને સેવા કરીએ. તો મહાપ્રભુ કહે છે કે સેવા કાંઈ ઓછી વસ્તુ નથી, ભલે સ્વાનુભવ થયો કે ન થયો, પ્રભુ બોલે કે ન થયો, કદાચ અપ્રસન્ન થઈ ગયા તોય સેવા કરવી જોઈએ. અપ્રસન્ન થઈ ગયા તો એની સેવા તો કરતા જ રહેવી જોઈએ. કોઈ કારણસર અપ્રસન્ન થઈ ગયા તો અહીં કહે છે સર્વમ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ.